એચએસસી, એસએસસી બોર્ડની પરીક્ષા આપતા તમામ વિદ્યાર્થીઓને જિલ્લા શિક્ષણાધિકારીએ શુભેચ્છાઓ પાઠવી. અગિયારમી માર્ચ બે હજાર ચોવીસમી શરૂ થતી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા વિદ્યાર્થીઓને તનાવમુક્ત રહી પરીક્ષા આપી પરીક્ષામાં જ્વલંત સફળતા મેળવવા માટે જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબેન રાઓલએ ભરૂચ જિલ્લાના બોર્ડ પરીક્ષા આપતા તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ તેમજ શુભકામનાઓ પાઠવી. સાથે જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબેન રાઓલએ વિદ્યાર્થીઓને મહત્વપૂર્ણ જાણકારી આપતા જણાવ્યું હતું કે બોર્ડ પરીક્ષા આપતો કોઈપણ વિદ્યાર્થી ગમે ત્યાં અડચણ આવે, કોઈક કારણસર ક્યાંક ફસાઈ જવું સહિતની સમસ્યાઓ પર સો નંબર પર જાણ કરી તત્કાલ સહાયતા મેળવી શકશે.
છતાં કોઈ પણ વિદ્યાર્થી કોઈ પણ જગ્યાએ કોઈ પણ રીતે અટવાય છે, ટ્રાફિકની સમસ્યાના કારણે કે અંગત સમસ્યાના કારણે કે કોઈ જગ્યાએ એ ભૂલો પડે છે કે એવું કંઈ પણ થાય છે, તો સો નંબર ડાયલ કરવાથી પોલીસની મદદ તરત જ વિધિન અ મિનિટ એની પાસે પહોંચી જશે અને એની તકલીફ દૂર કરવામાં આવશે. આટલું સરસ આયોજન થઈ રહ્યું છે ત્યારે ભરૂચ જિલ્લાના તમામ પરીક્ષાર્થી બાળકોને અમારી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. ખૂબ સરસ રીતે અને શાંતિથી પરીક્ષાઓ આપીએ, મહેનત કરીશું, મહેનતનો કોઈ વિકલ્પ નથી એ યાદ રાખી અને કોઈ અણઘટના કે દુર્ઘટના ન બને એ રીતે પરીક્ષા આપીએ. સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.